મારું બેટું આ તો ટેબે વાંચી જવું છે. આ તો જવું પડશે, મારા છોકરાનું હગું થતું નહીં.
કાકા ચો જશો?
છોકરા આવજો તું ટેબે જઉં છું, હગું તારું થતું નહીં, મોનતા મોન્યું છે.
હા, ચમ લડો તો મુએ આવ હેડો, મારે વળી ચોક મેળ પડી જાય તો.
લડો તન વસ્તી મેણા મારી મારી મરી ગઈ, આ છોકરાનું હગું થતું નહીં ગતિ.
હેડો તાણ મારે આવું છે, મારે મેળ પડી જાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ હરિ બોલે નમઃ શિવાય. અલ્યા કોણ બોલ્યું આ?
રમેશ કાકા
આ લાલા,
હવે હવે હવે
અલ્યા ક્યાં જાય છે લ્યા?
આ મંદિરે જાઉં, મંદિરે.
લાલા,
આ રમેશ કાકા બોલો.
અલ્યા આ કાતરા લઈને ચો હેડ્યો લ્યા તું?
આ કાકાનું હગું થતું નહીં,
અલ્યા શું આ ટેબા બાપજી તો ખૂબ ભાઈ હગા થઈ ગયા છે લ્યા.
આમાં મંદિરે જવાનું છે.
અલ્યા બુડા કા કાતરા ને શું હગું ના થાય? આ ટેબો બેઠા છે, ગમે એના હગા કરે છે ને તારા છોકરા નહીં થાય.
લ્યો પણ હડક તમે લડો, બધા જઈએ, મોનતા મોની છે.
હેડ કાતરા ભાઈ,
હમ
આ કાતરણ લઈ લો.
તારા કાકો છે ને એ નઢાડ છે ઈરા ને એ તારા હારું કરી મોનતા ના હોય મોનતા નાકલ્યા
હા હા ઈ જાય. હા,
એ
ઘડાય નું થઈ જાય હગા.
ઘણા ને થઈ ગયા.
એ રમેશ કાકા માફી બોલો, માફી.
હા હેડો.
હેડો.
તારા બેટા કોઈ ધંધા બંધા કરવા નહીં અને છોકરાને હગા નહીં.
આ વસ્તી મેં
અલ્યા શું ના થાય હગા લ્યા? હે
આ મેણો મારે વસ્તી મેણો
કેમ ના થાય હગા?
નહીં થતો
અલ્યા પચીસ રૂપિયાની મોનતા મોનવી પડે.
તો મોનવે આવ્યો છું કાતરા હેડ.
હેડો હેડો, હું ભાઈ રન મનાવું તમારે.
હેડો.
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 રમેશ કાકા
હમ
તારા છોકરાને હગા ચેમ નહીં થતા કે?
એ મારો હારું ખબર નહીં પડતી હવે કેમ નહીં જાય છે મારે.
અલ્યા ગમે એટલા ભોગા મારશે ને તો આ ટેબા વાળો ગમે એના ભોગાને ઉલાડી મેલશે.
હા હા
ગમે એટલી મોનતા તું મોન, ગમે એટલા જો તારા મેણું મારનારા ઘણા પડ્યા છે ગામમાં.
એવું છે, એવું
હા અલ્યા હું આ ટેબા વાળા તો ખૂબ ખૂબ વાઢાન પરિણામ છે આ ટેબા વાળા, સમજો?
હું તેમાં તેમાં તો હું આવ્યો છું તાણી.
હા હેડો.
આ કાતરાને કોક થોડું સમજાવો તમે થોડો કાઢણે ને
કાદરા થોડા કંટ્રોલમાં રહેજો પાછા.
હા
તમે મોન તો મોનેલી પેલા.
અલ્યા મારા મહાના છોકરો વાઢો હતો ને એ જો હગું નતું થાતું, આ ટેબા વાળો વન કરાવે.
હા નતું થતું.
તો મારા મહાના છોકરાનું હગું છું ને તારા ટેબે વાળા કરાવે તો તને વિશ્વાસ હજી નહીં આવતો લાલા.
હા તો એને ફોન કરો કે તો ફોન કરો.
હું ફોન કરી આલું, લાય લે ભાઈ, લાય ફોન કરું. અલ્યા બેટે જો બહુ શું પડાય મારે કાતરા જો.
કાતરા જોજે કાતરા.
હા જો બે જવાનું છે.
પાણી નહીં આવતું, ફૂલ બગડે છે શું શીખર? પાણી બાણી આવતું છે નહીં. મહાન ફોન આવ્યો. હલો, હા બોલો માં.
હા પિન્ટુ, અલ્યા ચો આઈ તું?
આ વાયકણ હતો બોરે.
અલ્યા પેલા લાલા છોકરા હાગુ નતું થતું તો આપણે ટેબે લઈને આયા છું. તાર આબુ હેડી.
એ હું આવું, મારે મોનતા કરવાની છે.
હા, તાર હાગુ થઈ ગયું ને?
હોવે હોવે પટીજી મોનતા એટલું બાકી.
એ બધું પટ્યું કે ના પટ્યું? આજે હવે લાલા છોકરાને આપણે હવે લઈને આવ્યો છું.
એ હારું આવું માં, એ આવું.
એ હટ આવજે તાર હો. એ
હા જાવું પડશે હવે. મહાને ફોન કર્યો છે. કેવો નીકળ્યું છોકરી
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
આવો શીખર કને લઈને આયા છે અત્યારે? કને મોનતા શીખર કરવાની છે? મારે મોનતા પૂરી થઈ ગઈ છે.
હા બોલો રમેશ કાકા.
લે તાર જય
એ ટેબા વાળા મારા કાતરા નું હગું કરાવજો.
હેડો.
લાલા રમેશ કાકા, મંદિર તો આવી ગયું.
હા હા એ મહાદેવ મહાદેવ.
બે હોય
હા, પજે પડજો, આવનું હારું કરશે
હા પડ્યા.
કાતરા તું હોય પડ કાતરા હોય.
ટેબા વાળો.
આ કોને ફોડી નાખ્યો કાતરા તો? રમેશ કાકા, કોને ફોડી નાખ્યો?
હે અલ્યા ફોન તો શાક પૂરતો ભાવ આવતી હોય તો.
આ બહુ લાગી છે
હા તાર હેડ. હા, પજે પડજો, ટેબા વાળાને પજે પડજો. ભાવની આશા પૂરી કરાવે.
કાતરા. આ કોક માજ તું, કોક માજ નેતો પડી કોક માજ.
હે ટેબા વાળા
રમેશ કાકા, આ મંદિર તો હારું બહુ જૂનું છે.
હા, આ તો આ તો ટેબા બાપજીનું જૂનું જૂનું. અલ્યા જૂનું જૂનું મંદિર હોય તો જૂના કામ કર્યો હોય.
અને તમારે પેલા કોક માવો તો ને આ ચમ ના ભાઈ,
એ હવે આવતો દેશે.
તો બોલાવો ફોન કરીને જલ્દી.
હા હા. હે લાલઈ, હાલો આપણે ઓટે બે.
હા બોલો રમેશ કાકા.
હા એટલી ગળા મારા.
આમાં તો પેલા બે એટલે કડા થોડા આ શું તમે જો.
હા
અલા કાતરા ભાઈ તો યાર આ માયા માર લાલ રમેશ કાકા મરી ગયો તમને.
અરે ભાઈ, તમારા તમારા હગમ ને હગમ તો હું મારા ટોટીઓ અમને ભાજી રહ્યો હતો.
ના આ આ બે
એ લ્યો, જેડો પઈ ગયો.
જેડો ભાઈ ગયો.
કોઈ વાંધો નહીં, આનો તમારી બહુ આવતી હોય ટેબો આવતો હોય તો.
બે તમે
હા બે ભાઈ. હા હા,
હા.
ખાલી હમણાં તમે જુઓ, હમણાં મારા મહાનો છોકરો આવે ને એટલે તમે જુઓ હમણાં વાત ખાલી વાપરો ને.
પણ તમ હા બોલો.
હા આઈ ગયો પિન્ટુ, આય આવો
હવે આવો મહેમાન
આવો આવો આવો.
આવો, બે આવો બહુ બેહો.
આવો.
પિન્ટુ, ઓય ને લાલા ના છોકરા હાગુ નતું થાતું, હું માનતા મોન આવી છે.
હા એવું છે એમ?
હા
વસ્તી તો મેણા મારે છે.
હવે ભાઈ તારે માનતા મોની હતી, તારે કોમ છુક નાખ્યું.
સાચી વાત છે. હા થયું થયું, હું મોનતા કરવા જ આવ્યો.
હા શું બોલી દો હો? તો હવે વાયાને હું માનતા મોનાઈ છે.
હા
એક મહિનો થતા થતા જો એનું હગું પાકું પાયા ના થાય ને તો આ ટેબા વાળાને તથા ચડાવવાનું માનતા મોની થઈ લ્યા.
હા એવું છે એમ?
ઓવે
હવે
એ રમેશ કાકા, હગું થઈ જાવું જોઈએ.
હા થઈ જાય હો.
હા એમ, હા એમ.
થઈ જાય થઈ જાય, આશા રાખજો થોડી. હવે મારે થઈ ગયું તું હગું, એટલે હું મોનતા કરવા આવ્યો. મારે દર્શન કરીને આવું.
હા
પિન્ટુભાઈ, હાસિમ દર્શન કરજો.
મારું સારું કરી છે, બધાને સારું કરજે માં ટેબા બાપજી. મારું સારું કરી છે, હવે સારું હગું થઈ ગયું છે, હવે રહેશે. અમાર માહો લઈને આયા, એને એને સારું થઈ જવું જોઈએ. હગું બગું થઈ જાય ને સારું છે,
有人。
થઈ જાય. આશા રાખી તો થઈ જાય.
પિન્ટુભા, દર્શન કરીને શું કીધું મનમાં તમે?
હા હવ દર્શન કરી ના, મનમાં તો સારું કીધું હે.
હે,
હવે કીધું અમાર માહો લઈને આયા છે છોકરા, એ કીધું એને હગું થઈ જાય કે
આ કાતરો છે ને યાર, ઢઢણે છે બહુ.
એવું છે એમ?
હા, બે બે બોલ કોઈ.
તો રખડવા ના મેલવાનું કહું હણો. હા કાતરે ચમ ઢટણો હો તમે?
ઘટના નહીં, અમાર વાત કહું તમને એક.
તો શું વાત કરવી કહો?
એમ કહું છું કે મારા કાકાને પૈસા કાઢવા પડે ને એટલે કે હગાઈ જ નહીં કરાવ તમારી.
હા એવું છે?
હા,
એવું ના હોય કે પૈસા તો કાઢવા પડે વળી.
પણ એ તો એવા સીધ ઠેઠના પૈસા વાપરવા પડે એટલે જોર આવે છે.
એવું છે? પૈસા તો કાઢવા પડે.
પણ એટલે સીધ એવા ઠેઠના, એટલે હું તો કોઈ કહેતો જ નહીં. એટલે મન શું કી ખબર હે, તો ઢગના છે કે આખો દાડો.
હા તો આપણે ઢટાણવાનું ઓછું રાખો.
પણ હું તો હાલત તમાકુ પોણી વાળતો ને તરત પોણી વાળતો વાળતા આવ્યો.
એવું છે એમ?
હા, આ તો પેલા રમેશ કાકો રહ્યા ને હીરા લઈને આવ્યા પાછા, ને કે આ તો આવો તે ના
હા હડો. હા હમ એ સાચી વાત છે. આમ તો ના આવે, માર માહો હારા છે એમ તો ભાઈ.
ના આવો તે. હા,
સારું થતું હોય ને તો સારું કરાવે એમ તો.
હીરા કહેતા કે મારા ભત્રી.
કાતરાઈ હવે હાથ જોડે પછી જ હડો.
હા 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 રડો.
લાલા,
હા બોલો રમેશ કાકા.
તારા છોકરો કાતરા મોનતા મોનાઈ છે ને હું એ હવે ટેબે અસલ કકર છે એકમ તારા છોકરાનું હગું થઈ જાય.
હા, આ તો ઊંઝીન પછી પડું.
હા હેડો તાર.
લેવડો તો
रोम रोम भाइयों, सिस्टम पार।
રમેશ કાકા, પાકું થઈ જવું જોઈએ.
હા હા એવા કકરો
કાતરા કાકરજે,
હમ હા હા.
હા કકરો ટેબે બાકી કકરો હગું હારું થઈ જાય.
હું તો આમ ઊંધો પડું છું.
કકર.
એ ટેબા બાપજી, માર કાતરાનું હગું કરાઈ દેજે, હું ઊંધો પડ્યો છું.
ઘણા ભયાના હગા થઈ ગયા છે, હવે તારા કાતરાને ચમ ના થાય?
કાતરાને થઈ જાવ છું મેં.
હા હા, લેડો પજે લાગો.
લે પછી પડવાના હતા.
હે જબે બાપા, આ કાતરાનું હગું કરાવજો અને મારી આબરૂ રાખજો.
જય ટેબા.
અને આશા થોડી રાખજો.
જય જબે બાપા. લેડો. ચાલે.
આ બોલો રમેશ કાકા.
અલ્યા તાર છોકરો તાર ધંધો શું કરે લે?
આ બધા ઢગડે છે, ફ્રી ફાયર રમે છે.
અલ્યા થોડોક તો મર્યાદા રાખવી પડે, હાલ ધંધો કરવો પડે.
પણ પણ તઈ બે બોલતો કો
હવે કાતરા તો હવે મેં મોનતા મોનાઈ છે ને એ લાભ થઈ જાય હો.
થઈ જાય.
હા થઈ જાય. અને દોઢે ને કોઈનું વાપરવાનું નહીં હો.
આ તો કોકનું વાપરે છે.
ઈ તો વહુ આયા ચીડી પછી બંધ થઈ જાહે.
હે.